શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. कौन कहता है वो आता नहीं? वो आता है, बुलाने वाला चाहिए। तुम एक कदम उसकी ओर बढ़ो, वो हजार कदम दौड़ता हुआ तुम्हारे सामने आ जाता है। સાધનમ તસ્ય પદ સેવનમ. તો સાધન સાધ્ય છે એ છે શિવ પદ પ્રાપ્તિ. તો એના માટેના સાધનો કયા? શિવ પુરાણ કહે છે એના માટેના સાધનો છે શ્રવણ, કીર્તન અને મનન. શિવની કથા સાંભળવી, શિવકથાનું કીર્તન કરવું અને પછી ઘરે જઈને શિવકથાનું મનન કરવું. શ્રવણમ, કીર્તનમ, મનન. અને સાધના તમારે આ કોઈ પણ માર્ગની હોય, કર્મ માર્ગની તમારી સાધના હોય, ભક્તિ માર્ગની સાધના હોય કે જ્ઞાન માર્ગની સાધના હોય, શ્રવણ તો કરવું પડશે, પડશે અને પડશે જ. કર્મ માર્ગે સાધના કરો તો પણ શ્રવણ અતિ આવશ્યક છે. કામ શું કરવું, કેવી રીતે કરવું, એના માટે તો કોકનું સાંભળવું પડશે. તો શ્રવણ વગર જીવ ક્યાંય પહોંચી શકતો નથી. અને જ્ઞાન માર્ગમાં તો શ્રવણ સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. પશ્ચિમી સંસ્કૃતિમાં, વેસ્ટર્ન વર્લ્ડમાં જે બહુ વિદ્વાન છે એના માટે શબ્દ વાપરવામાં આવે છે વેલ રેડ, કે જેણે બહુ વાંચ્યું છે એવો માણસ વિદ્વાન ગણાય, વેલ રેડ. પણ આપણામાં સંસ્કૃતમાં વેલ રેડ એવો કોઈ શબ્દ નથી. બહુપઠ, એનો સીધો સરળ આપણે ભાષાંતર કરીએ તો એનું ભાષાંતર થાય બહુપઠ. આપણા સંસ્કૃતમાં બહુપઠ કરીને એવો કોઈ શબ્દ જ નથી. આપણે ત્યાં વિદ્વાન માણસ માટે શબ્દ વપરાય એ કહેવાય બહુશ્રુત. બહુશ્રુત, જેણે બહુ બધું સાંભળ્યું છે.
વેદો, ઉપનિષદો એટલે કે શ્રુતિઓ અને સ્મૃતિ આપણે પેઢી દર પેઢી, પેઢી દર પેઢી, ગુરુ છે એ શિષ્યને શીખવાડે, પછી શિષ્ય છે એ ગુરુ બને, એના પોતાના શિષ્ય હોય, એમ પેઢી દર પેઢી થતી હોય. તો આજે આપણા શાસ્ત્રો છે, આ લખવાની લિપિ તો બહુ પાછળથી આવી છે અને પ્રિન્ટિંગ પ્રેસને એને તો હજી 200, 250, 500 વર્ષ થયા કે આ પુસ્તકો પ્રિન્ટમાં છપાય. એની પહેલાં ઓલા આપણને ચિત્ર મળે, ખબર છે કે ગણપતિજી આમ લખે છે મહાભારત, વ્યાસ બોલતા જાય અને ગણપતિજી લખતા જાય. તો બહુ પાછળથી આવ્યું છે કે સ્યાહીને કલમનો ઇસ્તેમાલ કરીને પર્ણની ઉપર લખવામાં આવે. તો આ લાખો વર્ષોથી આ શાસ્ત્રો પેઢી દર પેઢી, પેઢી દર પેઢી આવતા જ કેમ જાય છે? તો ગુરુ છે એ બોલતા જાય, લાખો લાખો શ્લોકો, લાખો મંત્રો, લાખો ઋચાઓ બોલતા જાય અને શિષ્યો એવી એકાગ્રતાથી સાંભળે કે એને એ આત્મસાત થઈ જાય અને પછી એ પોતે બોલ. એક ઓરલ ટ્રેડિશન આને કહેવાય, ઓરલ ટ્રેડિશન, મૌખિક પરંપરા. એટલે આપણે ત્યાં વિદ્વાન માટે શબ્દ વપરાય છે બહુશ્રુત. પ્લેટો ને એરિસ્ટોટલ ને સોક્રેટિસ ને એ જે ગ્રીક પરંપરામાંથી આવે છે, એમાં પ્લેટોએ તો એક વખત કહી દીધું કે લેટર્સ આર ડેડ, અક્ષરો છે એ તો મરી ગયા છે. લેટર્સ આર ડેડ, અક્ષરો મૃત્યુ પામી ગયા છે. જ્યારે ભારતના ઋષિ એમ કહે છે અક્ષર એ પરબ્રહ્મ છે, જેનો ક્ષર નથી. ક્ષરમ ન યાતિ ઇતિ અક્ષર, જેનો નાશ ન થઈ શકે અને જેની પણ નાશ ન થઈ શકે એ ઈશ તત્વ છે. શબ્દો ક્યારેય નાશ પામી જ ન શકે, શબ્દોનો નાશ ન થઈ શકે, અક્ષરનો નાશ. એટલે તો એને નામ જ અક્ષર, કે જેનો ક્ષર ન થાય એ અક્ષર. તો અક્ષરને બ્રહ્મ કીધું ને ઓલા લોકો એમ કહે છે કે અક્ષરો તો મરી ગયા છે. આ તફાવત છે, આ સંસ્કૃતિનો ભેદ છે. ટૂંકમાં જ્ઞાન માર્ગમાં પણ શ્રવણ વગર ચાલે એમ નથી અને ભક્તિ માર્ગમાં તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ, શરૂઆત જ શ્રવણથી થાય. એટલે તમારી સાધનાની પદ્ધતિ ગમે તે હોય, શ્રવણ વગર છુટકારો નથી.
તમે બહુ વાંચો ને એ ઠીક છે, ઉપરથી ક્યારેક આમ નીકળી પણ જાય, આ તે સમજાય નહીં, પેલી વસ્તુ સમજાય નહીં, કાં ઊંઘ આવવા માંડે. પણ સાંભળવું એક એવી પ્રક્રિયા છે, રસ ઉમેરતી પ્રક્રિયા છે. કોઈ પણ વ્યક્તિ કાંઈક બોલતો હોય અને એને તમે ધ્યાનથી સાંભળો તો એ જલ્દીથી યાદ રહી જાય. લાઈવ ઇન્ટરેક્શન છે. અને એટલે જ શ્રવણ મૂળ સંસ્કાર. આપણા જે પણ સંસ્કારો છે એમાં શ્રવણ સૌથી મૂળ સંસ્કાર. મૂળિયામાં શ્રવણ સંસ્કાર છે. માના ગર્ભમાં જ્યારે જીવ હોય, માના ગર્ભમાં જીવ આકાર લેતો હોય, ધીમે ધીમે આટલું હોય, એમાંથી પછી હાથ પગ બને, ધીમે ધીમે આકાર લેતું થાય. હે, સોનોગ્રાફીમાં જુઓ તો ખબર પડે કે 3 મહિને હોય તો કાંઈ ન દેખાય, પાંચમે છઠ્ઠે મહિને એનો પૂરો આકાર હોય. શ્વાન દેવતા પણ આવી ગયા છે. હે, તો માના ગર્ભમાં જ્યારે બાળક હોય ત્યારે એની આંખો તો મીચાયેલી છે. તમે એની 5 ઇન્દ્રિયો હોય જેનાથી આપણને જ્ઞાન મળે. 5 ઇન્દ્રિયો થકી આપણે વિષયોનું, સંસારનું જ્ઞાન મેળવીએ છીએ. તો આંખો તો એની બંધ હોય, મુખ પણ બંધ હોય, મુખ પણ બંધ હોય. બાળક ખોરાક મોઢેથી ન લે, ત્યાં મા સાથે જે નાળ જોડાયેલી હોય નાભીથી નાભી સુધી, ત્યાંથી એને માતા જે પણ ખાય પીવે એનો રસ એ નાળ થકી એને મળે. એમ્બિલિકલ કોર્ડ, ડોક્ટર એને એમ્બિલિકલ કોર્ડ કે. એટલે મુખ પણ બંધ હોય, નાક નાસિકા પણ બંધ હોય, કારણ કે છે તો એ મળમૂત્રનો ખાડો, એટલે નાસિકા પણ બંધ હોય. એકમાત્ર ઇન્દ્રિય ત્યારે એક્ટિવ હોય અને એ છે કાન. બાળક સંસારનું જ્ઞાન કાન થકી બહુ વહેલેથી માના ગર્ભમાં હોય ત્યારથી મેળવવાનું ચાલુ કરી દે છે. અને આની કથાઓ આપણને મળે છે અભિમન્યુના રૂપમાં. એટલે શ્રવણ મૂળ સંસ્કાર છે. જીવની શરૂઆત જ શ્રવણથી થાય છે. બાકીની ઇન્દ્રિયો તો જીવ જ્યારે અહીંયા શ્વાસ લેવાનું શરૂ કરે ત્યારે બાકીની ઇન્દ્રિયો ચાલુ થાય. તો શ્રવણ, શિવકથાનું શ્રવણ, શિવકથાનું કીર્તન. કીર્તન એટલે આપણે જે સાંભળ્યું છે એને બીજાને ગાઈને સંભળાવવું તે.
તમે અહીંયા કથામાંથી સારા એક બે ઉદાહરણ લઈ લે, સારી એક બે વાતો લઈને અને ઘરે જાઓ અને સામે કોઈ મળે એને તમે એમ કહો કે આજે કથામાં બેને આમ વાત કરતી, દીદી આમ વાત કરતી, આમ સરસ, તો એને તમારું કીર્તન કહેવાય. તમે જે મેળવ્યું છે એ તમે વહેંચો, એને કીર્તન કહેવાય. કીર્તન કરવાથી એક ફાયદો થાય, એક તો બીજા બે ત્રણ જણાને જ્ઞાન મળે, લાભ મળે, અને સૌથી મોટો ફાયદો એ કે આપણો પાકો પાઠ થાય, આપણો પાઠ પાકો થાય. અમદાવાદમાં એસજીવીપી સંસ્થા છે, સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થા છે, બહુ મોટી સંસ્થા છે. ત્યાંના મહંતશ્રી છે સ્વામી શ્રી માધવપ્રિય દાસજી, એમપી સ્વામી કહીને ઓળખે બધા પ્રેમથી. ખૂબ વિનમ્ર વ્યક્તિત્વ, આધ્યાત્મિક વ્યક્તિત્વ. એમને કાશીથી, વારાણસીથી શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને શાસ્ત્રોના અભ્યાસ કર્યા પછી આવ્યા તો એમના ગુરુએ એમને કીધું કે હવે તમારો શાસ્ત્રોનો અભ્યાસ તો પૂરો થયો, હવે તમે એક કામ કરો, તમે કથા કરવાની શરૂઆત કરો, તમે કથા ગાવાની શરૂઆત કરો. માધવપ્રિયદાસજી સ્વામીએ કથાઓ ગાવાની શરૂ કરી. 8-10 કથાઓ થઈ અને કથામાં લોકોને ખૂબ આનંદ પણ આવતો. 8-10 કથાઓ જેવી થઈ ત્યાં સ્વામીજી જઈને પોતાના ગુરુને કહે છે કે હવે બસ, હવે મારાથી કથા નહીં થાય, હવે મારાથી કથા નહીં થાય. તો એમના જે ગુરુ છે એમને કહે છે, કેમ? કથા તો એનો તો પ્રતિસાદ સારો મળે છે, લોકો પ્રશંસા કરે છે, આનંદ આવે છે અને ખૂબ સારું કામ કરો છો, તો કેમ નથી કરવી? તો એમપી સ્વામીજી કહે કે હું જ્યારે કથા ગાતો હોઉં, કથા કહેતો હોઉં, ત્યારે કથામાં અમુક એવા પ્રસંગો આવે કે જે હું બોલતો હોઉં પણ મારા જીવનમાં એવું ન હોય, અને અહીંયા કથા છે તો મારે બોલવું પણ પડે, એ પ્રસંગ આવે તો મારે ફરજિયાત બોલવું પણ પડે, પણ મારા પોતાના જીવનમાં એ વસ્તુ ન હોય. એટલે કથા થઈ તો જાય પણ પછી ઘરે આવીને એ વસ્તુ ખટકે બહુ, ઘરે આવી અને ખૂંચે કે આ મારા જીવનમાં તો આ નથી, અંદરથી એ બાઈટ કરે, અંદરથી એ ખૂંચે, અકળાવે, એટલે નથી કરવી. કથનીને કરનીમાં ફેર હોય એટલે નથી કરવી. તો એના ગુરુજીએ બસ એટલું જ કીધું, બેટા તું કથા બંધ કરીશ તો તારી કથનીને કરનીમાં ભેદ મટી જશે?
તું કથા નહીં કર તો તારી કથની અને કરનીનો ભેદ મટી જશે? તો કે ના. તો કે તો કથા કરો છો તો અંદર એટલું તો ખૂંચે છે કે આ હું બોલું છું પણ મારી અંદર નથી. કથા બંધ કરશો તો એ ખૂંચવાનું બંધ થઈ જશે. કથા મૂકી દેશો તો એ ખૂંચવાનું બંધ થઈ જશે. એટલે આ જે કથા છે, આ એવું નથી કે આ કથા છે એ શ્રોતાઓને ઘડવા માટે છે, કે આ કથા છે એ શ્રોતાઓને સંસ્કાર આપવા માટે છે, સમજ આપવા માટે છે. ના, એ તો થાય. કથાકાર કથા કહેતા કહેતા પોતાની જાતને ઘડતો હોય છે. કથાકાર કથા ગાતા ગાતા એને ન ખબર પડે એમ આ કથા એને અંદર અંદર ઘડતી જ રહેતી હોય છે. એનું પહેલું પહેલું એ કામ અંદર ચાલતું જ રહેતું હોય અને એને ન ખબર હોય. આ કથાનું કામ છે. તો કીર્તનનો આપણે ત્યાં બહુ મહિમા છે. સારી અને સાચી વાતોને લોકો સુધી પહોંચાડવી એનો ખૂબ મહિમા છે. અને આપણે ત્યાં તો કીર્તન કરતા કરતા કેટલા મહાન વ્યક્તિત્વો પરમ તત્વને પામી ચૂક્યા છે. હમણાં જ જેને સ્મરણ કર્યા, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધા કીર્તન કરી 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 કરીને ભગવાનને પામ્યા છે. અને છેલ્લે આવે છે મનન. મનન એ સૌથી ઊંચી કક્ષાએ છે. શ્રવણ એ બેઝિક છે, કીર્તન એ મધ્યમ છે અને શ્રવણ એ સૌથી ઊંચી કક્ષા છે. એટલે શરૂઆત ધીમે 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 પગથિયેથી થાય. તો શિવ પદ પ્રાપ્ત કરવા માટે, શિવનો અનુગ્રહ પ્રાપ્ત કરવા માટે શ્રવણમ કીર્તનમ મનનમ સુધી આ રસ્તાઓ શિવપુરાણ મને ને તમને આપે છે.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।